પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પોતાના નિવેદનના કારણે ફરી ચર્ચામાં છે. મહેસાણામાં વિશ્વ ઉમિયા ધામના કાર્યક્રમમાં સંબોધન દરમિયાન તેમણે નામ લીધા વિના વિરોધીઓ પર નિશાન સાધ્યું હતું. તેમણે કહ્યું કે હું જ્યારે ધારાસભ્ય હતો ત્યારે જે આવે તે મને સલાહ આપતું હતું. હું સર્વજ્ઞ નથી, તેથી મને બધી ખબર ન હોય, પણ સલાહ આપનારની પણ ક્ષમતા હોવી જોઈએ. કોઈ મોટો પ્રોફેસર સલાહ આપે તે બરાબર છે, પણ જે લોકોના કહેવાથી તેમના પત્ની પાણીનો ગ્લાસ પણ ન આપતી હોય એવા લોકો મને સલાહ આપવા આવતા હતા. આવા લોકો જ્યાં સુધી કોઈને સલાહ ન આપે ત્યાં સુધી તેમને ઊંઘ પણ ન આવે.
ઘેર, માફ કરજો, કોઈના ઉપર નથી કહેતો, પણ ઘેર બેસીને પત્નીને એમ કે પાણીનો ગ્લાસ લાવીને ખાટલામાં બેઠા બેઠા, તો પત્ની એમ કે ચાલો મારા ઊભા થઈ પી લો, મારા કામ ચાલે છે. એવા અમને સલાહ આપવા આવતા હતા. બોલો, હવે જેના ઘેર એની પત્ની એને પાણીનો ગ્લાસ ના આપે અને એમ કે છાના માના ઊભા થઈ પી લો, કારણ કે પત્ની ખબર હોય કે કશું નહીં કરતા, ઉપરથી ઘેર બેઠા મારું કામ વધારે છે. હવે એવા લોકો નબળા પડે એટલે પાછા તમારા જેવા જ પકડે. એમને ઘેર હાથ પડે 5-10 જણને જો સલાહ ના આપી હોય તો એમને ઊંઘ ના આવે.